નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે ભ્રષ્ટાચારની ગંગોત્રીની વાત કરી હતી. આજે ફરી એ જ વિષય ઉપર શિક્ષણ ક્ષેત્રે ભ્રષ્ટાચારની જે ગંગોત્રી ગુજરાતમાં વહી રહી છે અને સમગ્ર ભારત આ ગંગોત્રીની મય અભિભૂત થઈ ગયેલું છે, તો એની વાત કરવી છે. આજકાલ છોટાઉદેપુરની એક શાળામાં જે શિક્ષકો, નવનિયુક્ત શિક્ષકો હાજર થવા ગયા અને એ શિક્ષકો પાસે એક કરતાં વધુ વખત ફૂલ નહીં તો ફૂલની પાંખડીના નામે લાંચની માગણી કરવામાં આવી. નગરપાલિકાના વહીવટદારો આ લાંચ માગી રહ્યા છે એમ કરી અને એક કરતાં વધારે વખત આની મિટિંગો કરવામાં આવી અને આ કિસ્સો પ્રિન્ટ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ બન્યો. તો ખૂબ વિચારવા જેવી વસ્તુ છે કે જે શિક્ષણનું પવિત્ર કાર્ય છે, શિક્ષકો જે કાર્ય કરવાનું છે અને જે સંચાલકો છે એને ગ્રાન્ટેડ સ્કૂલો હોય ત્યાં ગવર્મેન્ટમાંથી પૂરતો એનો ખર્ચ મળતો હોય છે અને છતાંય શિક્ષકોનું શોષણ કરવા માટે શા માટે આવું કરવામાં આવે છે? અને આ જ પ્રક્રિયાએ, આ જ માનસિકતાએ ગુજરાતના શિક્ષણની ઘોર ખોદી છે અને એમાં સૌથી વધારેમાં વધારે ભોગ ગરીબો, શોષિતોના બાળકોનો ભોગ લેવાયો છે, આદિવાસીઓના બાળકોનો ભોગ લેવાયો છે, દલિતો પછાતોના બાળકોનો ભોગ લેવાયો છે. પણ આમાં કંઈ આશ્ચર્યજનક પણ નથી. જે લોકો કંઈ કરી રહ્યા છે ને એ એમ માનતા હશે કે એ લોકો એક મહાન સત્કર્મ કરી રહ્યા છે. જે લોકો આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ને, દારૂ વેચનારો આમની કરતાં બહુ સારો. દારૂ વેચનારો હોય ને તો એ તો જે દારૂડિયાઓનો હોય ને એની સાથે એની નીતિમાં પ્રમાણિક રહી છે, એના ધંધાની વફાદાર રહી છે. શાળાના સંચાલકો તો સેવાના નામે લાંચ માગે. શું કરે? સેવાના નામે લાંચ માગે, એ અનીતિનું આવરણ કરે છે. દારૂડિયો, દારૂ વેચનારો આવું અનીતિનું આવરણ નથી કરતો, એ અનીતિનું આચરણ નથી કરતો. શાળાના સંચાલકો તો શાળાકીય પ્રવૃત્તિ કરવાના, સેવાનું કામ કરવાના નામે એ લાંચ લઈ અને અનીતિનું કામ કરે છે અને નવનિયુક્ત શિક્ષકો હોય ને એના મગજની અંદર એક માનસિક તણાવ પેદા કરે છે કે એમની નોકરી સલામત રહેશે કેમ? જે નવનિયુક્ત શિક્ષકો છે એના મગજમાં એક ભય પેદા થાય છે. જ્યાં સુધી એને ખાતરી ના થાય કે પોલીસ નોકરીની દ્રષ્ટિએ સલામત છે, એની સાથે શારીરિક કનડગત નહીં થાય, એની સાથે માનસિક ટોર્ચરિંગ નહીં થાય, ત્યાં સુધી એ શિક્ષકો એના શિક્ષણ કાર્ય સાથે ઓતપ્રોત ના થઈ શકે.
દારૂ વેચનારો આવું કૃત્ય નથી કરતો. તો તમારે હવે નક્કી કરવાનું છે કે આ બેમાં વધારે સારો કોણ ને પ્રમાણિક કોણ, હે? અને ગુજરાતના શિક્ષકોની ઘોર આ ગુજરાતના રાજકારણીઓ ખોદી છે, કારણ કે ગુજરાતના મોટાભાગના જે રાજકારણીઓ છે ને, મોટાભાગના રાજકારણીઓ એ કાં તો શાળાના સંચાલકો હતા અથવા તો કોલેજોના સંચાલકો હતા. મોટાભાગના રાજકારણીઓ જે રાજકારણમાં આવ્યા એ કોઈ માધ્યમિક શાળાના સંચાલક હતા અથવા તો કોઈ કોલેજના સંચાલકો હતા. અને માટે જ તે યુજીસીના પૂર્વ અધ્યક્ષ અને ખ્યાતનામ વૈજ્ઞાનિક પ્રોફેસર યશપાલે 2011માં ગુજરાતમાં અમદાવાદની મુલાકાત આવ્યા ને ત્યારે એમણે નિડરતાપૂર્વક કહ્યું હતું. શું કહ્યું હતું? કે ભારતમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર શિક્ષણ ક્ષેત્ર થાય છે. એમણે બે ધડક કહ્યું હતું, ભારતમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર શિક્ષણ ક્ષેત્ર થાય છે. અને એમણે આગળ વધીને એમ કહ્યું હતું કે ભારતની મોટા ભાગની જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે એને બિઝનેસ સેન્ટર બની ગઈ છે, એટલે એક કોર્પોરેટ કંપનીઓની ટાઈપ. અને વાસ્તવિકતા એ જ છે ને, તમે જો કોઈ પણ યુનિવર્સિટીઓની અત્યારે જે એમની જે ફી છે અને એ ફી છે અને એની સાથે સાથે એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલું હોય છે, એમની કેટલા પ્રકારનું શિક્ષણ આપે છે, શૈક્ષણિક સ્ટાફ કેવો હોય છે, આ બધું તમે જુઓ તો આ સંસ્થાઓ રહીને એક પ્રકારના વેપારી કેન્દ્રો બની ગયા છે. કારણ કે એમની સ્કૂલોમાં, એમની કોલેજોમાં ટ્યુટરો જે રાખવામાં એના પૂરતો વેતન નથી આપવામાં, એની નક્કી કરેલા કામ કરતાં વધારે પીરિયડ એમની પાસે કામ લેવામાં આવતું હોય છે. અને છતાંય વિદ્યાર્થીઓ પાસે તો અતિશય ઊંચામાં ઊંચી ફી એ વસૂલ કરવામાં આવતી હોય. ઘણા બધા વર્ગો એવા હોય કે જ્યાં ભૂતિયા જ વિદ્યાર્થીઓ હોય છે. 2022ની અંદર હરિયાણાનું એક ચિત્ર બહાર આવ્યું હતું. ત્યાં શિક્ષણ માફિયાઓએ 62,000 ફેક ડિગ્રીઓ વેચી. કેટલી? 62,000 ફેક ડિગ્રીઓ અને 180 કરોડ રૂપિયાનો ગોરખ ધંધો કર્યો હતો. ગુજરાતમાં આવી એમબીબીએસની 1500 ડિગ્રીઓ વેચવાનું કૌભાંડ બહાર આવ્યું હતું ને. તો આ બધા કૌભાંડો બસ આ જે કૌભાંડ કરનાર છે એ પોતાના છાતીના બળે, પોતાના બાહુબળના બળે, પોતાની એકલાની પોતાની શક્તિના આધારે કરે છે કે આની સાથે બીજા અનેક પરિબળો સંકળાયેલા છે, બીજા અનેક પરિબળો આના પડદા પાછળ રહી અને સહયોગ કરતા હોય છે. જૂન 2016માં આનંદીબેન પટેલના નામે એક નિવેદન સોશિયલ મીડિયામાં ફરતું હતું અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે જોજો, શિક્ષકો ઉપર ભરોસો ના કરતા. આનંદીબેન પટેલના નામે આવું એક વિધાન ફરતું થયું હતું અને એનો જવાબ જે તે વખતના શિક્ષકોએ પણ સારી રીતે આપ્યો હતો. પરંતુ શિક્ષકો ઉપર પણ આવા આક્ષેપો આ જ રાજકારણીઓ અને આ જ વહીવટદારો કરતા હોય છે. 2016ની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર એક પીએચડી કાંડ બહાર આવ્યું હતું. આ બહુ ચગેલું અને બહુ વિવાદાસ્પદ બનેલી ઘટના છે. ભારતના શિક્ષણની, ગુજરાતના શિક્ષણની અવદશા શું છે કે પીએચડીનો જે સ્કોલર હોય, પીએચડી થવા ધારતો કોઈ વિદ્યાર્થી હોય અને એને પીએચડીનો એનો થીસીસ પૂરો કરવાનો જે સમયગાળો હોય એ દરમિયાન એને સતત ટોર્ચરિંગ કરવામાં આવે, એને એટલું બધું ટોર્ચરિંગ કરવામાં આવે કે હારે થાકીને એ એનો થીસીસ પૂરો કરવાનું છોડી દે અથવા તો લાંચ આપવા મજબૂર થાય. અને આ કેસની અંદર એક વિભાગના વડા અને પ્રાધ્યાપકની ધરપકડ એસીબીએ કરી હતી. આ 2016માં બનેલી આ ઘટના છે. જુલાઈ 2025માં વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાની જે શાળાઓ હતી ને એનું ઓડિટ કરવાનું હતું, તો દરેક શાળા દીઠ 2-2 હજાર રૂપિયાની લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું અને એ કૌભાંડ બહાર આવ્યું ને એની અંદર 4 આરોપીઓની એસીબીએ ધરપકડ કરી હતી. એટલે ભ્રષ્ટાચાર ક્યાં નથી, કઈ રીતે અને કઈ રીતે શિક્ષણમાં ભ્રષ્ટાચાર, અને આ જ સ્થિતિ હોય તો પછી એ ગુજરાતના શિક્ષણનું સ્તર કઈ રીતે ઊંચું આવી શકે? અને આ દરેક બાબત આ રાજકારણીઓ, સત્તામાં બેઠેલા લોકો નથી જાણતા, બધું જ એમના ધ્યાનમાં છે, છતાંય આ હકીકત ચાલે છે. હમણાં ભારત સરકારના આરોગ્ય મંત્રાલય હેઠળ જે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ મોન્ટુ પટેલે, મોન્ટુ પટેલની સાથે બીજા 3ની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. એટલે કોલેજોની મંજૂરીના નામે જે નાણાં ઉઘરાવવામાં આવ્યા, મંજૂરીના નામે અને એની ગેરરીતિઓના નામે, અને એના કારણોસર સીબીઆઈએ એની સામે ફરિયાદ દાખલ કરી હતી. મોન્ટુ પટેલ એ પ્રમુખના નાતે એ પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને કોલેજોની મંજૂરી આપવામાં અને એ મંજૂરી આપી હોવાના કારણોસર એણે 5,400 કરોડ, 5,400 કરોડ ઉઘરાયા હોવાનું કૌભાંડ એની પાસેથી પ્રાપ્ત થયેલી ડાયરીમાંથી બહાર આવ્યું છે. મોન્ટુ પટેલ 5,400 કરોડ એની ડાયરીમાંથી બહાર આવ્યું. આ સિવાયના બીજા ભ્રષ્ટાચારો એની સાથે આજુબાજુ આગળ પાછળ જે વચોટિયા હોય એમણે કેટલાક નહીં કર્યા હોય અને કેટલું બાકી રહ્યું છે, આ પણ એક વિચારવા જેવી બાબત છે. 30મી જૂનના રોજ દેશભરની વિવિધ મેડિકલ કોલેજોના ઇન્સ્પેક્શનની ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર માટે સીબીઆઈએ 35 લોકો સામે એફઆઈઆર દાખલ કરી હતી, જેમાં ગુજરાત મેડિકલ કોલેજના, આ બહુ એક જાણવા જેવી વસ્તુ છે, ગુજરાત મેડિકલ કોલેજના ભક્ત વત્સલ સ્વામી પણ હતા. અને મેડિકલ કોલેજો ચાલુ શૈક્ષણિક વર્ષથી એમબીબીએસમાં આ કોલેજોમાં ગેરરીતિઓના પગલે નેશનલ મેડિકલ કાઉન્સિલ દ્વારા સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું ચાલુ શૈક્ષણિક વર્ષથી એમબીબીએસની કોલેજને બ્લેક લિસ્ટ કરવામાં આવી હતી. બ્લેક લિસ્ટ એટલે એની 150 સીટો ઘટાડી દેવામાં આવી હતી. હવે 150 સીટો ઘટાડી દીધી હોવા છતાં બીજી બાજુ ભાજપ સરકારે brown and green field scheme અંતર્ગત આ જ કોલેજની સંસ્થા સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલના વધુ બે કોલેજો ફાળવી. આવો આક્ષેપ ગુજરાત કોંગ્રેસે કર્યો છે અને એની અંદર તથ્ય હોય તો આવો આક્ષેપ થઈ શકે. હવે તો એક બાજુ વિચારો, એક બાજુ જે કોલેજનો બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે છે, 150 સીટો એની કાપી નાખવામાં આવે છે અને એ જ સંસ્થાને બીજા સ્થળે, બીજા આ પ્રદેશની અંદર, ગુજરાતના જ બીજા પ્રદેશની અંદર એને બીજી કોલેજો મંજૂર કરવામાં આવે છે. તો આ બધું કઈ રીતે બને છે? આ નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને બને. એટલે રાજકારણની અંદર અને શાળા સંચાલકો, કોલેજો સંચાલકો જે એમના પાયાના સ્તરેથી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, કોલેજો દરેક જગ્યાએ વહીવટદારોએ ભ્રષ્ટાચારમાં માઝા મૂકી છે અને એના કારણે શિક્ષકોએ પણ મજબૂરીવશ, કારણ કે અભ્યાસ શિક્ષક થવા માટે અભ્યાસ કર્યો હોય, મહેનત કર્યો હોય, ઉંમર થઈ ગઈ હોય અને છતાં નોકરીઓ ના મળતી હોય એટલે આમને ના છૂટકે લાંચ લેવા આપવી પડતી હોય છે. પરંતુ જે છોટાઉદેપુરની શાળાનો જે કિસ્સો બહાર આવ્યો, આ બહાર આવેલી હકીકત છે, પણ બહાર આ ન આવેલા આવા એકાદ લાખ કરતાં વધારે કિસ્સાઓ ગુજરાતમાં, માત્ર ગુજરાતમાં આવા એકાદ લાખ કરતાં વધારે કિસ્સાઓ છે. એટલે મિત્રો, તમને એવું લાગે છે કે શિક્ષણની અંદર આ જે ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે અને શિક્ષણને સાવ ખતમ કરી નાખવાની પ્રક્રિયા ઉપરથી અને નીચેથી ચાલી રહી છે. શિક્ષણને સંપૂર્ણ રીતે ખતમ કરી નાખવાની પ્રક્રિયા ઉપરથી અને નીચેથી, નીચે સંચાલકો આ ભ્રષ્ટાચાર કરતા, ઉપરથી સરકાર દ્વારા અનુમોદન મળતું હોય, સરકાર દ્વારા પૂરું બજેટ ના મળતું હોય, સરકાર દ્વારા જરૂરી ભરતીઓ ના કરવામાં આવતી હોય, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ઓરડાઓ છે, મેદાનો છે, કમ્પ્યુટરના જે સાધનો આ પૂરા પાડવામાં ના આવતા હોય, એટલે શિક્ષણનું સ્તર સુધરતું જાય અને એના કારણે 8-9 ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ વાંચી નથી શકતા, લખી નથી શકતા એવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. સેંકડો કિસ્સાઓમાં ડ્રોપ આઉટ રેટ ભલે ઓન પેપર બતાવવામાં આવતો ઓછો, પણ એ ડ્રોપ આઉટ રેટ પણ વધતો જાય. એટલે તમે શું વિચારો છો? તમારે શું વિચારવું જોઈએ? તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પરંતુ આ ભ્રષ્ટાચારની ગંગોત્રી ક્યાં અટકવી જોઈએ? તમે તમારા આવનારી પેઢીઓનું સારું ભવિષ્ય ઈચ્છતા હોવ તો જરૂરી એ છે કે શિક્ષણની અંદર જે ભ્રષ્ટાચાર છે એ વહેલામાં વહેલો ખતમ થવો જોઈએ. આવજો.